આજે આપણે ધરો આઠમના વ્રત વિધિ અને વ્રત કથા સાંભળીશું. ભાદરવા સુદ આઠમને ધરો આઠમના રૂપમાં ઉજવવામાં આવે છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે અને મોટે ભાગે માતાઓ આ વ્રત કરે છે. કુટુંબનો વંશ વધે છે અને આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા, મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. આવો જાણીએ આ વ્રતની વિધિ અને ધરો આઠમની વ્રત કથા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી આવા નવા નવા વિષયો સાંભળવાની આપ સૌને ખૂબ જ મજા આવે. આ વ્રતની વિધિ શું છે, આવો જાણીએ. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવારીને સ્નાન કરી આ દિવસે ધરો એક પ્રકારનું ઘાસ જ છે, તેની પૂજા કરવી, ધરોની પૂજા કરવી, પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે છે તે રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. આ દિવસે ઠંડુ ખાવાનું ખાવામાં આવે છે. ભોજનમાં ચોખાના લાડવા અથવા ફણગાવેલા કઠોળના વડા કે કઠોળ પણ ખાવામાં આવે છે. ધરો આઠમનું વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ કાપવાનું વર્જિત માનવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું ઘાસ કપાવવામાં આવતું નથી. ધરો આઠમની વાર્તા આવો સાંભળીએ. એક ગામમાં સાસુ અને વહુ ખૂબ જ પ્રેમાળ સ્વભાવથી એકબીજાની સાથે રહેતા હતા. તેઓ ખેતરમાં ખેતમજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. સાસુ વહુ બંને ખેતમજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું હંમેશા પાલન કરતા હતા. સાસુ પણ વહુનું માન રાખતા અને તેમને લાડ લડાવતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલો આપણે આજે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતા હતા, આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય? ઘાસ ન કાપી શકવાને કારણે વહુ સાસુને ના પાડે છે. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ, ઘાસ લેવા તો જવું જ પડશે. આથી વહુ લાચાર બનીને સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે જાય છે. છોકરાને ઘોડિયામાં સુવડાવીને બારણે સાંકળ ચડાવી તેઓ ખેતરમાં જવા માટે નીકળે છે. પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કેવી રીતે કાપી શકાય? અને આ જ કારણે વહુ ધરો બાજુમાં રાખીને અન્ય ઘાસ કાપવા લાગી અને ધરોને કાપવાનું તેણે માંડી વાળ્યું. તેની આજુબાજુ જે બીજું ઘાસ હતું તે તે કાપવા લાગી. જ્યારે ઘાસ કપાઈ જાય છે ત્યારે સાસુ અને વહુ ઘર તરફ જવા માટે નીકળે છે. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર તો ભડભડ સળગે છે, તમારું ઘર સળગી ગયું, જલ્દી ઘરે જાઓ. સાસુ અને વહુ તો આ સાંભળીને હેબતાઈ જાય છે અને ખૂબ જ ગભરાતા ગભરાતા ઘરે આવે છે. જોયું તો તેમનું આખું ઘર બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત જ પહેલાં પોતાના બાળકને જોવા માટે બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ દરો વીંટાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈને વહુ ખુશ થઈ ગયા અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું, ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈને આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. આવો છે આ વ્રતનો પ્રભાવ. હે ધરોમાં, જેવી રીતે વહુને ફળ્યા તેવા અમને સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.